નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાનિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાજકોટમાં મંત્રી રાઘવજી પટેલની તબિયત અત્યારે સુધારા પર છે. રાઘવજી પટેલની તબિયતને લઈને ડોક્ટરોએ એક વિડીયો કોન્ફરન્સ યોજી. દિલ્હી rajkot એમ્સની ટીમે સિનર્જીની ટીમ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી. રાઘવજી પટેલને હાલ સિનર્જી હોસ્પિટલમાં રખાશે. મનસુખ માંડવિયાએ પણ ડોક્ટરો સાથે વાતચીત કરી. એમ્સ અને સિનર્જીના ડોક્ટર સાથે વાતચીત કરી. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહે પણ માહિતી આપી.
તબિયત ડૉક્ટરોના કહેવા પ્રમાણે સુધારા ઉપર છે. આગળ એમને શિફ્ટ કરવા કે અહીંયા જ સારવાર કરવી એ અંગે rajkot અને અમદાવાદ અને એમ્સના ડૉક્ટરો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જે નિર્ણય ઉપર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
રાતના જે તપાસ કરતા એને જ્યારે તપાસ્યા એના કરતાં અત્યારે જે રિપોર્ટ આવ્યા એ રિપોર્ટ ખૂબ સુધારા ઉપર છે અને ડાયાબિટીસથી માંડી બધું કંટ્રોલમાં છે, બીપી અને પલ્સ બધું પણ કંટ્રોલમાં છે. એકદમ તબિયત સુધારા ઉપર છે અને આગળ વધારે સારવાર ચાલુ છે. મનસુખભાઈ સાથે મારે ટેલિફોનિક વાતચીત થઈ એટલે મનસુખભાઈનો આગ્રહ એવો હતો કે rajkot એમ્સના ડૉક્ટર અને તમારી સિનર્જી હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ બનાવી અને દિલ્હીના એમ્સના ડૉક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરી અને જોઈન્ટ સંયુક્ત નિર્ણય લ્યો કે કયા પ્રકારની સારવાર કરવી.
આપણા કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના નિર્દેશન પ્રમાણે ત્યાં દિલ્હી એમ્સની ટીમ, rajkot એમ્સની ટીમ અને સિનર્જી હોસ્પિટલના તમામ ડૉક્ટરો અત્યારે સાથે જ બધી ચર્ચા વિચારણા કરી રહ્યા છે. પણ આગળ કોઈ તબિયત વધારે બગડી હોય એવું અત્યારે ધ્યાનમાં આવ્યું નથી. અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, પરંતુ ઓબ્ઝર્વેશનમાં રાખવા આ પરિસ્થિતિમાં જરૂરી છે.
તો રાજકોટથી મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, હાલ કૃષિમંત્રીની તબિયત કેવી છે, શું વધુ વિગત આપની પાસે આવી રહી છે?
આ ચોક્કસથી મિત્તલ, તાજેતરમાં જે જે છે ડોક્ટર દ્વારા તેમનું હેલ્થ બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે આગામી બોતેર કલાક સુધી જે છે તેમને ઓબ્ઝર્વેશન રાખવામાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. તેમને જે છે અલગ અલગ સ્થિતિઓની ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ આગળની ટ્રીટમેન્ટ કરવામાં આવશે. પરંતુ હાલ જો વાત કરવામાં આવે તો જે છે ત્રણ દિવસ સુધી કૃષિ મંત્રી છે તે આજ હોસ્પિટલમાં સારવાર લેવાના છે. તો બીજી તરફ સવારથી અત્યાર સુધીમાં જે છે રાજકીય અગ્રણીઓનો પણ સતત ધસારો જે જોવા મળ્યો છે. ખાસ કરીને જે છે કેન્દ્રીય મંત્રીઓ હોય કે પછી રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય, કેબિનેટ મંત્રી હોય, અનેક રાજકીય આગેવાનો છે તે અહીંયા ખબર અંતર પૂછવા માટે આવી પહોંચ્યા હતા. તો થોડી વાર પહેલા રાજ્યપાલ પોતે પણ અહીંયા આવ્યા હતા. અને બીજી તરફ વાત કરવામાં આવે તો જે છે આરોગ્યને લઈને એમ્સની ટીમ દ્વારા પણ એક વિડીયો કોન્ફરન્સ જે યોજવામાં આવી હતી, તેમાં જે છે રાઘવજી પટેલની તબિયત અંગે જે છે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગઈકાલે રાત્રે જ્યારે જે રાઘવજી પટેલને જે છે brain stroke આવ્યો હતો. ત્યારબાદ વહેલી સવારમાં રાજકોટની આ સિનર્જી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે અહીંયા બંદોબસ્ત પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ કહી શકાય કે રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓનો પણ સતત ધસારો જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ જે છે રાહતની વાત એ છે કે અત્યારે જે છે તબિયત ક્યાંક ને ક્યાંક સુધારા પર આવી રહી છે. છેલ્લા જે છે બપોર બાદ સતત સુધારો થઈ રહ્યો હોવાનું પણ ડોક્ટરનું કહેવું છે. જી મિત્તલ.
બિલકુલ હાર્દિક, પરંતુ કેટલા સમય સુધી હોસ્પિટલમાં રાખવામાં આવી શકે છે? ઘણા નેતાઓએ પણ તબિયત ખબર અંતર પૂછ્યા છે, તો હાલ કેટલા દિવસ સુધી આ હોસ્પિટલમાં રાખવામાં આવી શકે છે? એટલે હેલ્થ બુલેટિનમાં શું સામે આવ્યું છે?
આ ચોક્કસથી મિત્તલ, જે છે આગામી ત્રણ દિવસ સુધી જે છે રાજકોટની આ સિનર્જી હોસ્પિટલ ખાતે તેમને રાખવામાં આવશે. અહીંયા તપાસ જે છે એ કરવામાં આવશે. જો કે હાલ જે રીતના વચ્ચે ચર્ચાઓ પણ ઉઠી હતી કે તેમને મુંબઈ ખાતે ખસેડવામાં આવશે, પરંતુ હાલમાં જે ડોક્ટર દ્વારા હેલ્થ બુલેટિન બહાર પાડવામાં આવ્યું તેમાં તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોઈ જ જગ્યાએ ખસેડવામાં નહીં આવે. raghavji patel છે તેમને આ જ હોસ્પિટલમાં અત્યારે સારવાર આપવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે તેમના બ્રેઇનમાંથી બ્લીડિંગ સહિતની જે અલગ અલગ સારવાર હોય છે તે અત્યારે ચાલી રહી છે, તે અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો રાજકીય મહાનુભાવોનો એક સતત ધસારો જોવા મળી રહ્યો છે. અહીંયા અત્યારે બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી તરફ જે છે રાઘવજી પટેલની તબિયતને લઈને પણ લોકોમાં, તેમના સમર્થકોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે. સમર્થકો પણ અહીંયા પહોંચી રહ્યા છે અને તેમની જે તબિયત હોય છે તેમનું અપડેટ લઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સિનર્જી હોસ્પિટલ છે અહીંયા વહેલી સવારથી અત્યાર સુધીમાં સઘન સારવાર તેમની કરવામાં આવી રહી છે. ખાસ કરીને હાલ તેઓ આઈસીયુ રૂમમાં છે અને આઈસીયુ રૂમમાં જ તેમની અત્યારે સારવાર ચાલી રહી છે. હજુ આગામી સમયમાં છે તેઓ આઈસીયુ રૂમમાં જ રહેશે. આગામી ત્રણ દિવસ સુધી તેમને આઈસીયુ રૂમમાં સારવાર આપવામાં આવશે અને ત્યારબાદ જે જનરલ વોર્ડ છે ત્યાં ખસેડવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. તો સીજે ચાવડા આવતીકાલે ભાજપમાં જોડાશે. મહત્વની ખબર સામે આવી રહી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે સીજે ચાવડા, વિજાપુરમાં સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. સી આર પાટીલની હાજરીમાં તેઓ ભાજપમાં જોડાશે. સીજે ચાવડાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. સીજે ચાવડા આવતીકાલે કેસરિયા કરશે. કોંગ્રેસના ખૂબ જ સિનિયર નેતા સીજે ચાવડા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કે જેઓ આવતીકાલે કેસરિયા કરશે. સી આર પાટીલની હાજરીમાં તેઓ ભાજપમાં જોડાશે. તો લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભાજપે શરૂ કર્યું છે ગાંવ ચલો અભિયાન. બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલા જાલોત્રા ગામથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનની શરૂઆત કરાવી હતી. મુખ્યમંત્રીએ ગામમાં કાર્યકર્તાઓની વિવિધ સમિતિઓ સાથે બેઠક કરી હતી અને જલોત્રા ગામમાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. તો આજે સવારે મુખ્યમંત્રી ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી વિવિધ સમાજના લોકો સાથે સંવાદ કર્યો.
ચૂંટણીને લઈને ભાજપનું ગામ ચલો અભિયાન કે જેને તેજ કરવામાં આવ્યું છે. બનાસકાંઠામાં યોજનાનો લાભ ગામ ગામ સુધી પહોંચાડાશે. તો દ્રશ્યો પણ આવ્યા છે જાલોત્રા ગામના કે જ્યાં સીએમ રાત્રિ રોકાણ કરશે. ખેડૂતો સાથે સીએમએ ખાટલા બેઠક પણ કરી અને રાત્રિ રોકાણ પણ કર્યું.
ગામમાં દિવાળી જેવો માહોલ છે અને ગામમાં તમે હમણાં બહાર જુઓ તો બધા મંદિરો પણ શણગાર્યા છે, ગામની સ્વચ્છતા કરી છે. ગામમાં એક એક માહોલ એવો બન્યો છે કે કદાચ આ ઐતિહાસિક ઘટના કહી શકાય કે મુખ્યમંત્રી ગામમાં આવીને ગામમાં રાતવાસો રોકાય.
એ અમારા કર્માબાદમાં આઠસો અને બાસઠ કરોડનું જે પાણી ભરવાની કામગીરીના જે એમને સાત બે બે હજાર ચોવીસના રોજ જે એમને મંજૂરી આપી છે, એ બદલ અમારા એકસો પચીસ ગામોના ખેડૂત, મહિલા, પશુપાલકો, ખેડૂત ભાઈઓ તથા સર્વ પશુ, પંખી, જીવ જંતુ માટે ખૂબ જ ઉપયોગી છે.
બહુ આનંદનો માહોલ છે, દિવાળી જેવો માહોલ છે. જલોદરાની અંદર પહેલી વાર આવું બને છે કે મુખ્યમંત્રી પોતે જલોદરા ગામની અંદર રોકાય છે અને તે ખૂબ ગર્વની વાત છે.
બનાસકાંઠાના જલોદરા ગામની અંદર અત્યારે મુખ્યમંત્રી દ્વારા ખેડૂતો સાથે ખાટલા બેઠક કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મુખ્યમંત્રી અત્યારે ખેડૂતો સાથે જે છે તે ચર્ચાઓ કરી રહ્યા છે અને વિવિધ ચર્ચાઓ કરી રહ્યા છે ખેતીને લઈને, અને અત્યારે જે છે તે ખેડૂતો જોડે જે ચર્ચાઓ ખેતી લઈને કરવામાં આવી છે તે ઉપરાંત જે વિવિધ માંગણીઓ હતી આ ગામના લોકોની, તે માંગણીઓ પણ સીએમએ સ્વીકારી છે અને ખાસ કરીને જે કર્માવત તળાવ ભરવાની વાત હતી તે પણ સીએમ દ્વારા અત્યારે સ્વીકારવામાં આવી છે. અને મહત્વની વાત એ છે કે જે ભાજપનું લોકસભાના ઇલેક્શન પહેલા ગાંવ ચલો અભિયાન જે છે તેની શરૂઆત બનાસકાંઠાથી થઈ છે અને ગાંવ ચલો અભિયાન હેઠળ જે મુખ્યમંત્રી છે તે ગઈકાલે જલોત્રા ગામની અંદર ભાજપના કાર્યકર્તાના ઘરે રોકાયા હતા અને બે દિવસ દરમિયાન મુખ્યમંત્રીના જે વિવિધ કાર્યક્રમો જે છે તે આ જલોત્રા ગામમાં થઈ રહ્યા છે અને ગામની અંદર અત્યારે મુખ્યમંત્રીને લઈને ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. Kishore Dhuvar, news eighteen Gujarati, Banaskantha.
તો હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં બે દિવસ બાદ ઠંડી ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાક તાપમાન યથાવત રહેશે. અડતાલીસ કલાક બાદ બે થી ત્રણ ડિગ્રી વધશે તાપમાન. આજે નલિયાનું આઠ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. દાહોદમાં નકલી કચેરી કૌભાંડ કેસમાં મોટા ખુલાસા થયા. અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડનું કૌભાંડ પચીસ કરોડને પાર થયું. નકલી સરકારી બાબુઓએ સો નહીં પરંતુ એકસો એકવીસ કામ મંજૂર કરાવ્યા હતા. ચાર્જશીટમાં સાત બેંકના બસો સ્ટેટમેન્ટ સામેલ કરાયા છે. પોલીસ તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસ તપાસમાં અનેક ખુલાસા થયા છે. નકલી કચેરી કૌભાંડ કેસમાં પચીસ કરોડને પાર હવે આ કૌભાંડ પહોંચ્યું છે.
પાટણના હારીજમાં મામલતદાર વેનાજી પટેલનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું છે. મામલતદાર કચેરીના ધાબા પરથી નીચે પડતા મોત થયું. મામલતદાર કચેરીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમાના ભાગરૂપે મીટિંગ રખાઈ હતી. મામલતદારે આત્મહત્યા કરી છે કે આકસ્મિક ઘટના, તે અંગે શંકાઓ ઘેરાઈ છે. આ ઘટનાની જાણ થતાં હારીજ પોલીસ, એસડીએમ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. નશાની હાલતમાં યુવકે જીવ ગુમાવ્યો છે. સુરતમાં તલંગપુરમાં બીજા માળેથી નીચે પટકાયો. ત્રીસ વર્ષીય યુવકનું નીચે પટકાતા મોત નીપજ્યું. ઘટનાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. મૃતક સંચા ખાતામાં કામ કરતો હતો.
अब रात को एक वो अपने रूम में सो गए जिसके साथ में खाना खाया। वो बोला रात में कि जाओ, पता नहीं एक बजे रात में वहाँ सी सी टी वी कैमरा में दिखा रहा है कि एक बजे रात में गिरा। हम जब सुबह छह बजे पता चला हमको कि वो नीचे पड़ा है। यही घटना।
બિલ્ડર્સને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની તોડ કરનારા બે લોકોની ધરપકડ કરાઈ. સુરત અડાજણ પોલીસે નકલી પોલીસ બની ત્રીસ લાખનો તોડ કરનારા ચાર પૈકી બે લોકોની ધરપકડ કરી. સાથે તમામ રકમ પણ રિકવર કરવામાં આવી. બે પૈકી એક આરોપીની અગાઉ હની ટ્રેપ ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે ધરપકડ કરવામાં આવી આરોપીઓની પાલનપુર જકાતનાકા પાસેના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યો હતો અને ચારથી વધારે લોકો નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી ધમકી આપી ત્રીસ લાખનો તોડ કર્યો હતો. બિલ્ડરની ફરિયાદ મુજબ આરોપી સુશાંતે બિલ્ડરને વોટ્સએપ નંબર પર યુવતીનો ફોટો મોકલી મજા માણવાની ઓફર આપી અને બોલાવ્યો હતો, જ્યાં બિલ્ડર પહોંચતા તેની સાથે તોડ કરી ત્રીસ લાખ પડાવી લીધા હતા.
ભોગ બનનાર પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા. ત્યારબાદ આ કામના ભોગ બનનારે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી ત્રીસ લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ રિફંડ રિકવર પોલીસે કરેલા છે.
સુરેન્દ્રનગર હળવદમાં યુવક સાથે અત્યાચારનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નવ લોકો સામે ફરિયાદ નોંધાતા ચાર લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. નવ લોકો સામે અપહરણ અને માર માર્યાની ફરિયાદ નોંધાઈ હતી. નાડધરી ગામ પાસે પ્રેમ પ્રકરણમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. પ્રેમ પ્રકરણમાં યુવક પર અત્યાચાર કરાયો હોવાનું સામે આવ્યું હતું.
સુરતના ઉમરાવમાં લૂંટની વારદાત ઘટી. ડુમસ રોડ પર વાય જંકશન પર બાઇક પર આવેલા લૂંટારુએ લૂંટ કરી. ચાર લાખ ચાલીસ હજારની લૂંટ કરી. માસ્કધારી લૂંટારુઓ ફરાર થયા. પોલીસે લૂંટ થયેલી સ્થળના સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. સીસીટીવીમાં આ લૂંટારુઓ કેદ થયા છે. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે ડુમસ રોડ પરની આ ઘટના કે જ્યાં લાખોની લૂંટ કરવામાં આવી રહી છે. માસ્ક અને હેલ્મેટ પહેરેલા લૂંટારુઓનો આતંક સામે આવ્યો છે અને આ લૂંટારુઓ પૈસા લૂંટી અને ઘટનાને અંજામ આપે છે. ચાર લાખથી વધુનો હાલ જે માલ છે તેને લૂંટી લીધો છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. બસ કંડક્ટર પાસેથી બિનહિસાબી અડતાલીસ લાખ મળ્યા. બનાસકાંઠાના ધાનેરાના નીનાવા ચેકપોસ્ટની આ ઘટના. ખાનગી બસ કંડક્ટર પાસેથી બિનહિસાબી રોકડ મળી છે. અડતાલીસ લાખ રૂપિયાની રોકડ પ્લાસ્ટિકની બેગમાં પેક કરી હતી. ધાનેરા પોલીસે પૈસા જપ્ત કરી પૂછપરછ શરૂ કરી હતી. રાજસ્થાનના સીમાડાના શાહરૂખ ખાન હબીબની અટકાયત કરાઈ છે. પૈસા ક્યાંથી અને ક્યાં લઈ જવાના હતા તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. ગુનેગારો બેફામ બન્યા છે. પોલીસનો પણ ડર નથી. પોલીસ પણ હવે સુરક્ષિત નથી. ગીર સોમનાથમાં એસઓજીના કર્મચારી પર જીવલેણ હુમલો કરાયો. દરોડા કરવા ગયેલા કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો. કોડીનારમાં જંગલેશ્વર પાસે વાડીમાં હુમલો કરાયો. ગેરકાયદે હથિયારથી બાતમી મળતા દરોડા કરવા માટે ગયા હતા. ચાર મહિલાઓ સહિત દસ લોકોએ કર્મચારી પર હુમલો કર્યો. હાલ બંને કર્મચારીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસે સાત આરોપીઓને ઝડપી હાલ તપાસ હાથ ધરી છે. જોકે ત્રણ આરોપીઓ ફરાર છે. અચાનક જ બેહોશ થઈ જતા યુવકનું મોત નીપજ્યું છે. સુરતની આ ઘટના. સુરતના પાંડેસરામાં ત્રીસ વર્ષીય યુવકનું મોત થયું. અચાનક જ બેહોશ થઈ ગયો હતો આ યુવક. હાર્ટ એટેકથી યુવકનું મોત થયું હોવાની આશંકા છે. હોસ્પિટલે જતા યુવકને મૃત જાહેર કરાયો હતો. યુવકના મોતથી પરિવારમાં ઘેરો શોક છે. પાંડેસરાની આ ઘટના કે જ્યાં અચાનક જ યુવક બેહોશ થઈ ગયો હતો અને અચાનક જ તેનું મોત નીપજ્યું છે. યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. જોકે પોલીસે તપાસ હાથ ધરી છે. સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
આ મંદિરમાં નથી કોઈ દાનપેટી, અહીં ભક્તોના દુખડા લેવાય છે.
મને બહુ શ્રદ્ધા છે માતાજીની. માતાજીએ મને બહુ સારું કર્યું.
આજે મારા ચૌદ વર્ષ થઈ ગયા હતા, મારા સંતાન નહોતું અને અમે માતાજીની બાધા રાખી હતી અને આજે મારા ઘરે બેબી છે દોઢ વર્ષની.
આપે ઈ આઈ મારી મોગલ માઈ. જુઓ આજે રાત્રે સાત વાગીને ચોપન કલાકે ગ્રાઉન્ડ રિપોર્ટ.
આ બરબાદીના દ્રશ્યનું કારણ છે બેદરકારી. આ પાણીની રેલમછેલ અને ખેતરોના ખેદાન મેદાન માટે જવાબદાર છે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો. સુરત મહાનગરપાલિકાની બેદરકારીને કારણે સુરત પાસેના ખેતરોમાં ઊભો પાક તબાહ થઈ ગયો. સુરત મહાનગરપાલિકાની સિંચાઈ વિભાગે જાણ કર્યા વગર લાઇનનું ખોદકામ કર્યું. નહેરનું પાણી બંધ કરાવી કામકાજ કરી દેતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ. પહેલા તો પાણી વગર ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ. હાલ ખેતરોમાં પાક માટે પાણીની જરૂરિયાત છે ત્યારે જ નહેર બંધ કરી દેતા મુશ્કેલી વધી. ઉપરથી નહેરમાં ગાબડું પડી જતા પાણીની રેલમછેલ થઈ. નહેર પાણીથી ભરાઈ ગઈ ત્યારે ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું.
વલસાડના વાંકલ ગામની શાળાના શિક્ષકોને લાગ્યો ક્રિકેટ રમવાનો ચસ્કો. ક્રિકેટનો ચસ્કો એવો લાગ્યો કે ક્રિકેટ રસિયા શિક્ષકો બાળકોને ભણાવવાનું જ ભૂલી ગયા. વાત એમ છે કે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તારીખ સાત અને આઠ ફેબ્રુઆરી દરમિયાન વલસાડના વાંકલ ગામમાં એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જિલ્લાની પ્રાથમિક શાળાના એકસો એંસી શિક્ષકો, શિક્ષણ સંઘના બસો પચાસથી પણ વધારે હોદ્દેદારો અને સમર્થક શિક્ષકો મળી પાંચસો ત્રીસથી પણ વધારે શિક્ષકોએ વાંકલની ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી હતી. જોકે ચાલુ શાળા દરમિયાન આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હોવાની વાત બહાર આવતા જ હવે વિવાદ શરૂ થયો છે. બાળકોના શિક્ષણના ભોગે શિક્ષકોએ ક્રિકેટ મેચ રમી હોવાનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. શિક્ષકોની મેચના વિવાદે જોર પકડ્યું છે. તારીખ સાત અને આઠ શાળાઓમાં શિક્ષણ કાર્ય ચાલુ હતું. જોકે શાળામાં હાજરી આપવાના બદલે જિલ્લાના અસંખ્ય શિક્ષકોએ ક્રિકેટ મેચની મજા માણી હતી. આથી શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષકો રમતે ચડ્યા હોવાનો આ મુદ્દો હવે શિક્ષણ વિભાગ સુધી પણ પહોંચી ચૂક્યો છે. વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કહ્યું હતું કે શિક્ષકોને ચાલુ શાળા દરમિયાન આવી ક્રિકેટ મેચ રમવાની કોઈ પણ પરવાનગી આપવામાં નથી આવી, પરંતુ તેમ છતાં ટુર્નામેન્ટ યોજાઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ જવાબદારીનો ટોપલો જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપર ઢોળ્યો હતો. રાજ્યમાં ઠંડીએ ફરી જોર પકડ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે ગુજરાત હિલ સ્ટેશન બની ગયું છે. અચાનક જ તાપમાનનો પારો ચારથી પાંચ ડિગ્રી ઘટી જતા દસથી વધુ શહેરોમાં તાપમાનનો પારો પંદર ડિગ્રીની નીચે પહોંચી ગયો છે. નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર રહ્યું. ડીસામાં અગિયાર પોઈન્ટ પાંચ, રાજકોટમાં તેર ડિગ્રી તાપમાન, અમદાવાદ ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજ, પોરબંદર, સુરેન્દ્રનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. જોકે એકાદ દિવસમાં ગુજરાતીઓને ઠંડીથી છુટકારો મળી જશે. હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી પાંચ દિવસમાં રાજ્યમાં ઠંડી ઘટશે અને ગરમી વધશે. પવનની દિશા બદલાતા વધશે ગરમી. બેથી પાંચ ડિગ્રી સુધી તાપમાનનો પારો ઊંચકાશે.
સાબરકાંઠામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ. સાંજે છ વાગ્યા સુધી થયેલા મતદાનમાં મતદાન કરવા માટે લાઈનો લાગી હતી. જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા છ હજારથી વધારે શિક્ષકોએ મતદાન કર્યું હતું. અલગ અલગ મતદાન મથકો પર મતદાન થયું. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે શિક્ષકોએ મતદાન કર્યું. અલગ અલગ હોદ્દાઓ માટે મતદાન યોજાયું, જેમાં પ્રાંતિજ, હિંમતનગર, વડાલી, વિજયનગર, પોશીના તાલુકાના સંગઠનના હોદ્દેદારો માટે ઉમેદવારો બિનહરીફ થઈ ચૂક્યા છે. જોકે ઈડર, ખેડબ્રહ્મા, તલોદ તાલુકાના હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ટોટલ પંદર બૂથ પર મતદાન થયું. તમામ બૂથ પરથી મતપેટીઓ હિંમતનગર ખાતે આવી અને આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે. અમરેલીના સાવરકુંડલામાં કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકસભાની ચૂંટણીને લઈને આયોજન અર્થે આ સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં પ્રતાપ દુધાતે દારૂ જુગાર સહિતના મુદ્દાને લઈને પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા હતા. આ ઉપરાંત જલારામ બાપા વિરુદ્ધ કરાયેલી ટિપ્પણી અંગે પણ પ્રતાપ દુધાતે નિંદા કરી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય, અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, ભાવનગર પ્રભારી સંજયસિંહ સરવૈયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત કાર્યક્રમમાં સાવરકુંડલા, લીલિયા વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાંથી કોમોડિટીની નિકાસ મોટા પાયે અનેક દેશોમાં થાય છે, પરંતુ ચાલુ સપ્તાહે પોરબંદર પોર્ટથી એક હજાર ટન સિંગદાણા અને બસો ટન હળદર લઈ જહાજ દુબઈ માટે નિકાસ થવા રવાના થયું છે. ઓવરસીઝ દ્વારા નિકાસ કરવામાં આવી હતી. ડીએસએન એગ્રી બ્રોકર્સ નીરજ અઠિયાના કહેવા પ્રમાણે ગુજરાતમાંથી ઇન્ટિનિયર મારફતે નિકાસ કરવામાં આવે તો ખર્ચ વધે છે, સત્તરથી અઢાર દિવસ લાગે છે, જેની તુલનાએ જહાજ મારફતે નિકાસ થવાથી સાતેક દિવસમાં માલ પહોંચી જાય છે. દસથી બાર નાના વહાણો વિદેશ મોકલાય. Welcome back. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડનો એક વિડીયો વાયરલ થયો છે. જાહેર સભામાં કોંગ્રેસના નેતાએ આમંત્રણ ખુલ્લું, જેને આવ્યું હોય, જેને પણ આવવું હોય તે આવી જાઓ, ભરતી મેળો શરૂ છે. નામ લીધા વિના જ કહું છે કે ઘણાને આવવું છે પણ ઘણું બધું જોઈએ છે. હું ખાતો નથી ને લેતો પણ નથી એવું કહે છે, પણ મુકતા પણ નથી, તેવું આ નિવેદન તેઓનું જાહેર મંચ પરથી સામે આવ્યું છે. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડનો એક વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં કોંગ્રેસના નેતાઓને ખુલ્લું આમંત્રણ આપ્યું છે.
સત્તા વગરના સત્તા વગરના રહી શકતા આવા આવા અવસ્થામાં લોકોને મારે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનું મન ખુલ્લું છે, અમારું મન પણ ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ સમાજના કોઈ પાર્ટીના લોકો હોય અને ભરતી મેળો ચાલુ છે અત્યારે.
ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, એક સરકારના ધારાસભ્ય તરીકે અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી કરવાની તૈયારી રાખજો.
ખેડાના નડિયાદમાં પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસીએ દરોડા પાડ્યા. બાતમીના આધારે સોસાયટીમાં તપાસ કરતા બિનવારસી કારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. કારમાંથી એક લાખ વીસ હજારનો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. કારના માલિક સહિત ચાર અજાણ્યા લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. નડિયાદ પશ્ચિમ પોલીસના હદમાંથી દારૂ ઝડપાતા પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. તો રાજકોટમાં ગોંડલ નજીક અકસ્માત થયો છે. ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. શેમાળા પાસે તેલ ભરેલ ટેન્કર અને સિમેન્ટ ભરેલ ટ્રક વચ્ચે અકસ્માત થયો. તેલના ટેન્કરમાંથી તેલ ઢોળાતા તેલ લેવા માટે લોકોની પડાપડી જોવા મળી. હાઈવે પર ટેન્કરમાંથી તેલ લેતા લોકો નજરે પડ્યા. તેલ લેવા માટે લોકોએ પડાપડી કરી હતી જેવા દ્રશ્યો સામે આવ્યા છે. ટેન્કર અને ટ્રક વચ્ચે આ અકસ્માત થયો હતો. તેલ ભરેલા ટેન્કર સાથે ટ્રકનો અકસ્માત થયો હતો. તો ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી. શહેરના વિવિધ નાસ્તાની દુકાનમાંથી નમૂના લેવાયા છે. સરદારનગર, વાઘાવાડી રોડ સહિતની નાસ્તાની દુકાનોમાં ખાદ્ય ચીજોના નમૂના લેવાયા છે. ચીઝ, બટર સહિતના નમૂના લેબમાં તપાસ અર્થે મોકલાયા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો ન્યૂઝ એઈટીન ગુજરાતી. નમસ્કાર. ચારથી પાંચ વાહનો જશે.